ક્રિશભાઈ ઉજ્જૈન ગયા હતા, ઉજ્જૈન જ્યાં પાછા આવી ગયા છે. ત્યાંથી એક દૂરબીન લીધું એ જો ડોકમાં પહેર્યું એ, અને એક આ ક્રિશભાઈ લીધી છે બંદૂક. એમાં એ દૂરબીન છે.
હા જો,
ઓલી બંદૂક દેખાડો. જો ભાઈ બંદૂક છે, એમાં બે બંદૂક છે એમાં, અને મોટા મોટા ચાર ટોપ ગોલા છે અને ચાર પાંચ ગોલી છે. હવે એ ક્રિશભાઈ ખોલશે. ખોલો હાલો.
હું તો ભાવો. એક આ વાત
હા ખોલો હાલો.
મન ખુલે તો ને ભાઈ.
ક્રિશભાઈ એમ કહે ખુલે તો ને હો ભાઈ. બેટા આપણે ગયા હતા ને મજા આવી તને?
હા, મજા આવી.
કેવા દર્શન કર્યા? તું થાકી ગયો તો?
હા
પગ દુખતા હતા ને?
હા,
કેટલી વાર લાઈનમાં ઊભા રહ્યા?
પણ
પાંચ કલાક. ઓહો હો.
આ કેમ નથી ખૂટતું?
હા એ ખેંચ ખેંચી લે એટલે ચૂકી જાય.
ખોલી દ્યો ભાઈ, ખોલી દ્યો. ખોલું?
હા ક્રિશભાઈ બંદૂક ખોલો હાલો. પેલે નાની બંદૂક દેખાડજો ભાઈ, પછી મોટી, પછી બધી ગોલી.
હા, જો આમાં એટલું બધું છે.
હા ક્રિશભાઈ કે એમાં જો આટલું બધું છે.
એટલે મોટી બંદૂક ને ખાવું, મોટી
હા દેખાડે.
જો આમ ખોલવું તો નાની બંદૂક ને ખાવું ને.
હા આખી કોથળી પેલા ખોલ નાખી બધી. અહીંયાથી ખેંચી લે, ખેંચી લે બસ. હમ દેખાડ નાની બંદૂક જો એમાં ગોલી ઘરેલી એક છે. હા ખેંચ્યું હો ભાઈ ક્રિશભાઈ, ગોલી મારશે બધાને. માર દે. વાહ
હમ હવે મોટી ને ખાવું.
હા મોટી દેખાડ હાલ. એ રાખ દે અહીંયા,
આમાં મોટી
નીચે મૂક દે, આને નીચે મૂક દે બસ. હવે મોટી બંદૂક કાઢ બાડે. ઓલી દળી ઓલી ગોલી અંદર ન વહી જાય હો.
એટલે એ આને ભાઈ
મોટી બંદૂક કાઢ લે બહાર પેલા. એ દળી ત્યાં રાખ દે ગોલી.
ઊભા થયો અત્યારે નાખો.
હા
એ હવે થોડી
કોથરી ખેંચે અહીંથી, કોથરી પેલે અહીં ઉપરથી ઉપરથી આ બાજુથી, આ તારા હાથે ત્યાંથી આ ત્યાંથી ખેંચ.
આ
એ જવા દો, જાણે ઈડું થઈ ગઈ સની.
હમ ખેંચ, બસ, કાઢ લે મોટી બંદૂક હવે. વાહ,
કેવી વીણી દેવા ઝીણી ઝીણી ઈણું થઈ ગઈ.
આ કેમ ખેંચવાનું હશે?
ઓલી આવી દે, ઓલી ઓલી ગોલી લે, નીચે રહી આવડી એ નહીં. હા, એમાં ભરાવી દે.
પછી આમાં
હવે આગળ જવા દે. હા, એમાં અંદર ધક્કો માર જોશથી, ઉપરથી ધક્કો માર. એ ગોલી એમને રાખ દે પહેલાં અહીંયા, એમાં ગોલી અંદર રાખ દે. આ ઉપર હાથથી આમ ધક્કો માર, આમ આમ, જો આમ, વાંથી ઉપરથી આમ.
આમ
હા, એમ માર, માર દે જોશથી.
નો જાય,
જાય જાય, થઈ જાય, માર દે, જાવ દે જી, માર જોશથી, ધક્કો માર, થઈ જાય.
મારે થોડું લાગે.
અહીં લાઈ કરી દો. હાલો, ક્રિશભાઈની બંદૂક જોઈ લીધી બધાએ. હવે કઈ દે, હાલ
આવા સાથે લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આમ જો.
જે લીમ આપી ખમો, એક તમને એક વસ્તુ નહીં ખાવ.
હાલો, હવે હજી એક વસ્તુ દેખાડે ક્રિશભાઈ.
આમાં આપ્યું કે મંદુક નથી એ કાંઈ
હા, જો આમ જોઈ લો ક્રિશભાઈ કેટલી પડી હજી હે હો ભાઈ એમાં.
હજી છે. આમાં ગયા તો બધું
હા,
લેવા રાખી.
Very good.
આમાં છે ને લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય હિન્દ.
જે લંબ આપી.